દોસ્તો નમસ્કાર. આજે હું તમને એક આરટીઆઈની વાત કરવાનો છું. આરટીઆઈ એટલે શું? RTI right to information, right to information છે. કોઈપણ વ્યક્તિ, ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય કે પ્રધાન હોય, તમારા એરિયામાં કોઈ કામ ના કરતો હોય, તમને સરખા જવાબ ના આપતો હોય, અધૂરા કામ હોય, બજેટ પૂરું ના પડતું હોય, તો પબ્લિક અધિકાર માગીને, જનતા અધિકાર માગીને એમની સામે આરટીઆઈ કરી શકે છે, જવાબ માગી શકે છે કે તમે અમારા એરિયામાં કેટલું કામ કર્યું. દાખલા તરીકે સ્કૂલની આજુબાજુ બમ્પ ના કર્યા હોય, આડાઅવળા બમ્પ કર્યા હોય પણ કાયદેસર બમ્પ ના કર્યા હોય, તો એ અંગેની આરટીઆઈ માગી શકાય છે. બીજું કે તમે રોડ રસ્તા ખરાબ થઈ ગયા હોય તો પણ તમે આરટીઆઈ કરીને રોડ રસ્તા રિપેર કરવા માટેનો જવાબ માગી શકો છો. આ.